ખેરાલુમાં દારૂનો દાટ, 54.64 લાખના વિદેશી અને ભારતીય દારૂનો બુલડોઝરથી નાશ, પોલીસની કડક કાર્યવાહી. મહેસાણા જિલ્લાના ખેરાલુ, વડનગર અને સતલાસણા તાલુકામાંથી પોલીસ દ્વારા પકડાયેલા 15,676 બોટલોના વિદેશી અને ભારતીય બનાવટના દારૂનો આજે ખેરાલુ ખાતે બુલડોઝર ફેરવી નાશ કરવામાં આવ્યો. આ દારૂની કુલ કિંમત 54,64,520 રૂપિયા હતી, જે નશાબંધી ખાતા અને પોલીસની સંયુક્ત કામગીરીના ભાગરૂપે નષ્ટ કરવામાં આવી. આ કામગીરી દરમિયાન પ્રાંત અધિકારી અમિતભાઈ ચૌધરી, વડનગર પોલીસ સ્ટેશનના પીઆઈ એચએલ જોશી, સતલાસણા પોલીસ સ્ટેશનના પીએસઆઈ તેમજ અન્ય અધિકારીઓની ઉપસ્થિતિમાં નાશ કરવામાં આવ્યો. આ કાર્યવાહીએ નશાબંધીના કાયદાને કડક રીતે અમલમાં મૂકવાની પોલીસ અને વહીવટની પ્રતિબદ્ધતા દર્શાવી. આ ઘટના દ્વારા મહેસાણા જિલ્લામાં ગેરકાયદે દારૂના વેપાર સામે કડક પગલાં લેવાનો સંકલ્પ વ્યક્ત થયો, જે સમાજ માટે એક સકારાત્મક પગલું હોઈ શકે. Bureau chief, MG live news, Chetan Patel, Mehsana.